સમસ્ત હિન્દુ સમાજ પાદરા નગર દ્વારા પહેલગામમાં આતંકવાદી હુમલામાં હિન્દુ શહીદો ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી કાશ્મીરના પ્રખ્યાત પર્યટક સ્થળ પહેલગામના બે શરણમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં છવ્વીસ જેટલા પર્યટકોના મોત થયા છે જેને લઈ સમગ્ર દેશમાં શોકનો માહોલ છે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને પાદરાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કેન્ડલ સળગાવી શ્રદ્ધાંજલિ પાઠવી હતી પાદરા નગરના સમસ્ત હિન્દુ યુવાનો મહિલાઓ બાળકો પાદરા વડા કોર્નર પાસે એકઠા થઈ શ્રદ્ધાંજલિ પાઠવી હતી આજ રોજ પાદરા નગર ની અંદર સમસ્ત હિન્દુ સમાજ વડે તમામ હિન્દુ સંગઠનો તમામ હિન્દુ લોકો વડે પાદરાની અંદર ભેગા થઈને ભારતની અંદર કાશ્મીર રાજ્યના અનંતનાગ જિલ્લામાં પહેલગામની અંદર જે બાવીસ તારીખના રોજ આતંકવાદી હુમલો થયો એની અંદર આતંકવાદી હુમલાની અંદર એ લોકોને મારતા પહેલાં પોતાનો ધર્મ પૂછવામાં આવ્યો અને જો જે લોકોએ પોતાનો ધર્મ હિન્દુ બતાવે છે એ લોકોની ઉપર ગોળી ગોળીબાર કરીને એવા નિર્દોષ લોકોને એ લોકોના હત્યા કરવામાં આવેલી છે અને આવી જગનની હત્યાને અમે સમસ્ત પાદરા નગરનો હિન્દુ સમાજ ખૂબ નિંદા કરે છે અને વખોડી કાઢે છે અને આવી જઘન ઘટના માટે આપણી જે સરકાર છે અત્યારે અત્યારે હાલ જાગૃત થઈને છેલ્લા આપણે કલાક કલાકથી જોઈ શકીએ ચોક્કસો અનુસાર એ પગલા લઈ રહી છે એ હિન્દુ જળ સિંધુ જળ કરાર હોય કે પછી બીજી એની સામે એ લોકોને એની ભાષામાં જવાબ આપવાનો હોય આ સરકાર એને આપશે પરંતુ આ દેશની અંદર રહેનારા લોકોને કહેવા માંગીએ છીએ કે હિન્દુ સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એ આતંકવાદી ઘટના હોય તે ભારતની અંદર રહેતા સ્લીપર સેલના લોકો હોય આ લોકો વડે હિન્દુ સમાજના લોકોને શોધી શોધીને એ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે અને તે ઘટનાની અંદર આજની તારીખે પાદરાની અંદર પણ લોકો સમાજના જાગૃત થઈને બધા લોકો ભેગા થઈને આજે જે છવ્વીસ લોકો હુતાત્મા થયા છે એવા તમામે તમામ હુતાત્માના માટે બે મિનિટનું મૌન પાડીને એ બધા જ લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપે છે અને એ લોકોના જે પરિવાર છે એની સાથે અમારું સૌહાર્દ રહેલું છે એવું અહીં આગળ અમે લોકો ભારતભર ની અંદર એક મેસેજ આપવા માંગીએ છીએ અને આની સાથે કહેવા માંગે પાદરા બધા જ લોકો જાગૃત થાય કારણ કે એ ગતિવિધિઓ ધીરે ધીરે પાદરાની અંદર પણ જોવા ના મળે અને આવનારા લોકો છે એ પણ પાદરાની અંદર જાગૃત થાય અને પાદરાની અંદર જે લોકો અત્યારે હાલ કઈ હિન્દુ સમાજના લોકોને ચોક્કસ પ્રકારના અસામાજિક તત્વો કહી રહ્યા છે એ લોકોને જે જળવા તોડ જવાબ મળવા માટે જઈ રહ્યો છે